વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન વીટી ચોક્સી લો કોલેજમાં કાયદાની જ અધ્યયન પરંપરાની મજાક ઉડાવી દેવાતા દેવામાં આવી છે. એક વિદ્યાર્થીને ગેરકાયદેસર રીતે રેકોર્ડમાં ફેરફાર કરીને ફર્સ્ટ ક્લાસ સાથે પાસ કરી દેવામાં આવ્યો છે. આ ઘટના ફક્ત યુનિવર્સિટીની પરીક્ષા સિસ્ટમની પ્રામાણિકતા જ પર નહીં, પરંતુ સંપૂર્ણ શૈક્ષણિક વ્યવસ્થાની નૈતિકતા પર સવાલ ઉઠાવ્યો છે. વીએનએસજીયુનો નાપાસ વિદ્યાર્થી છ માસમાં ફર્સ્ટ ક્લાસ આવી જતા વિવાદ સર્જાયો છે. એપ્રિલ બે હજાર ચોવીસમાં કાયદા ફેકલ્ટીની છઠ્ઠી સેમેસ્ટરની પરીક્ષાઓ યોજાઈ હતી, જેમાંથી એક વિદ્યાર્થી નાપાસ થયો હતો અને રીઅસેસમેન્ટ અને રીચેકિંગના પરિણામોમાં પણ વિદ્યાર્થીનું નામ નહીં હતું, પરંતુ અચાનક જ આ વિદ્યાર્થીના માર્ક્સ સુધારાયા અને તે ફર્સ્ટ ક્લાસ સાથે પાસ થયો હતો. કોલેજ સંચાલકો દ્વારા યુનિવર્સિટીને પત્ર લખીને આ ફેરફાર માટે ભલામણ કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીના ઇન્ટરનલ વાઇવા માર્ક્સ ગેરકાયદેસર રીતે વધારવામાં આવ્યા હતા. પરીક્ષા વિભાગે રેકોર્ડની યોગ્ય તપાસ કર્યા વિના સુધારેલા પરિણામો જાહેર કરી દીધા હતા. વિદ્યાર્થીને પ્રોફેશનલ એથિક્સની આંતરિક વાઇવા પરીક્ષામાં વીસમાંથી છ માર્ક્સ મળ્યા હતા, જ્યારે પાસ થવા માટે આઠ માર્ક્સ ફરજિયાત હતા. સંચાલકોએ આ માર્ક્સમાં ઓવરરાઇટ કરીને આઠ માર્ક્સ કરી નાખ્યા હતા અને યુનિવર્સિટી પાસે ભૂલ તરીકે રજૂ કર્યું હતું અને આ પદ્ધતિથી પરિણામમાં ફેરફાર કરીને વિદ્યાર્થીને ફર્સ્ટ ક્લાસનો દરજ્જો આપ્યો હતો. આ ઘટનાથી એ સ્પષ્ટ થાય છે કે કાયદાની કોલેજમાં નિયમિત અને ગેરકાયદેસર રીતે માર્ક્સ વધારવાનો ભયાનક તંત્ર કાર્યરત છે. એક વિદ્યાર્થી માટે આવી વ્યવસ્થાનો દુરુપયોગ થયો હોય ત્યારે અગાઉના વિદ્યાર્થીઓ માટે પણ ગેરરીતિઓ થઈ હોવાની પૂરી શક્યતા છે.